રફીએ ગાયેલા આ ગીત સાથે જ પૂરો થયો સદાબહાર ફિલ્મી ગીતોનો આ કાર્યક્રમ. શ્રોતા મિત્રો, આ છે આકાશવાણીનું Ahmedabad વડોદરા કેન્દ્ર, મીડિયમ વેવ ત્રણસો ચોપન પૂર્ણાંક છ દશાંશ મીટર્સ એટલે કે આઠસો છેતાળીસ કિલો હર્ટ્ઝ. થોડી જ ક્ષણોમાં અપાશે પ્રાદેશિક સમાચાર.
कर दो, भड़क उठे हैं शोले इन्हें।
Akashvani Ahmedabad વડોદરા. પ્રાદેશિક સમાચાર પ્રવેશ અડિયેચા વાંચે છે. મુખ્ય સમાચાર. કડી અને વિસાવદર વિધાનસભા બેઠકની પેટાચૂંટણી માટે આજે મતદાન. Ahmedabad વિમાન દુર્ઘટનાના બસો આઠ મૃતકોના ડીએનએ નમૂના મેચ થયા. એકસો તોતેર પાર્થિવ શરીર મૃતકોના સ્વજનોને સોંપાયા. gujarat રાજ્ય યોગ બોર્ડે ગત છ વર્ષમાં દોઢ લાખ પ્રશિક્ષકોને યોગની તાલીમ આપી. સૌરાષ્ટ્ર અને કચ્છમાં આજે ભારે વરસાદની આગાહી. માછીમારોને આગામી પાંચ દિવસ દરિયો ન ખેડવા સૂચના. રાજ્યમાં આજે સવારે ચાર વાગ્યા સુધીમાં એકસો ચોપન તાલુકામાં સાર્વત્રિક વરસાદ. સમાચાર વિગતવાર. મહેસાણાની કડી અને જૂનાગઢની વિસાવદર વિધાનસભા બેઠક માટે આજે પેટાચૂંટણી યોજાશે. કડી બેઠક માટે આઠ અને વિસાવદર બેઠક માટે કુલ સોળ ઉમેદવાર મેદાનમાં છે. સવારે સાત વાગ્યાથી શરૂ થયેલું મતદાન સાંજે છ વાગ્યા સુધી ચાલશે. કડી બેઠક પર કુલ બે લાખ નેવ્યાસી હજાર આઠસો છપ્પન મતદાર અને વિસાવદર બેઠક માટે બે લાખ એકસઠ હજાર બાણું મતદાર પોતાના મતાધિકારનો ઉપયોગ કરશે. મહેસાણામાં દિવ્યાંગ મતદારો માટે મતદાન મથક પર વિશેષ વ્યવસ્થા કરવામાં આવી છે.
કડી વિધાનસભાની બેઠક ઉપર નજર કરીએ તો કડીના ધારાસભ્ય કરશનભાઈ સોલંકી, જેઓ ભાજપ પક્ષમાંથી ચૂંટણી જીત્યા હતા, ત્યારબાદ તેમનું અવસાન થયું હતું. બાદમાં ખાલી પડેલી બેઠક ઉપર આ ચૂંટણી યોજાઈ રહી છે. આ ચૂંટણીમાં ભાજપ, કોંગ્રેસ અને આ પક્ષોમાંથી કુલ આઠ ઉમેદવારો ચૂંટણી લડી રહ્યા છે. આ બેઠક ઉપર કુલ બે લાખ નેવ્યાસી હજાર જેટલા મતદારો છે, જેમાં એક લાખ ઓગણપચાસ હજાર પુરુષ અને એક લાખ ચાલીસ હજાર સ્ત્રી મતદારોનો સમાવેશ થાય છે. કડી વિધાનસભા બેઠક ઉપર કુલ બસો ચોરાણું મતદાન મથકો ઉપર મતદાન યોજાઈ રહ્યું છે. મતદાન મથકો ઉપર એક હજાર નવસોથી વધુ કર્મચારીઓ ફરજ બજાવી રહ્યા છે. જયંતિ ચૌધરી, આકાશવાણી સમાચાર માટે મહેસાણા.
Ahmedabad વિમાન દુર્ઘટનાના બસો આઠ મૃતકના ડીએનએ નમૂના મેચ થયા છે, જ્યારે એકસો તોતેર પાર્થિવ શરીર મૃતકોના સ્વજનોને સોંપવામાં આવ્યા છે. Ahmedabad સિવિલ હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર રાકેશ જોશીએ ગઈકાલે માધ્યમોને માહિતી આપતા જણાવ્યું, ચૌદ પરિવાર નજીકના સમયમાં સ્વજનોના પાર્થિવ દેહ સ્વીકારવા આવશે, જ્યારે બાર પરિવાર બીજા સ્વજનના ડીએનએ મેચની રાહમાં છે. શ્રી જોશીએ કહ્યું કે એકસો તોતેર મૃતકોમાં એકસો એકત્રીસ ભારતના નાગરિક, ચાર પોર્ટુગલના, ત્રીસ બ્રિટિશ નાગરિક, એક કેનેડિયન તેમજ છ નોન પેસેન્જરનો સમાવેશ થાય છે.
Ahmedabad વિમાન દુર્ઘટનાના મૃતકોના ડીએનએ મેચ કરવા ગાંધીનગર ન્યાય સહાયક વિજ્ઞાન પ્રયોગશાળા એફએસએલની ટુકડી દિવસ રાત કામ કરી રહી છે. અત્યાર સુધી બસો આઠ મૃતકના ડીએનએ નમૂના મેચ થયા છે. ગઈકાલે મંત્રીમંડળની બેઠક બાદ રાજ્ય સરકારના પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલે આ અંગે વધુ માહિતી આપતા કહ્યું કે આ ઘટના બાદ અગ્નિશમન દળના છસોથી વધુ જવાન અને સેનાના છસો સિત્તેરથી વધુ જવાન બચાવ કામગીરીમાં જોડાયા. શ્રી પટેલે ડીએનએ મેચિંગની પ્રક્રિયા અંગે વધુ માહિતી આપી.
સામાન્ય રીતે બોતેર કલાક પછી આ ડીએનએ મેચ થઈને મળતું હોય છે, પરંતુ રેકોર્ડ સમયની અંદર આપણે આ ડીએનએ મેચ કરવાની કાર્યવાહી કરી અને એના પરિણામે ખૂબ ઝડપથી લોકોને પાર્થિવ દેહ આપવાની આપણે પ્રક્રિયા ચાલુ કરી. સાથે જે પરિવારને આપણે ફોન કરતા હતા એ ફોન કરીને અહીંયા બોલાવતા હતા, વ્યક્તિની ઓળખ પ્રસ્થાપિત કરી અને તરત જ એના પાંચેક ડોક્યુમેન્ટ જે એને ભવિષ્યમાં લીગલ દ્રષ્ટિએ જરૂર પડે એવી તમામ પ્રક્રિયા પૂરી કરી અને ડેડ બોડી પાર્થિવ દેહ આપવાની વ્યવસ્થા કરી હતી.
Ahmedabad માં બનેલી વિમાન દુર્ઘટનામાં સિવિલ હોસ્પિટલ તંત્ર દ્વારા મૃતકોના પોસ્ટમોર્ટમ અને ફોરેન્સિક તપાસમાં અપનાવાયેલા ઉચ્ચ ધારાધોરણો અને વ્યવસ્થાપન નોંધપાત્ર છે. ફોરેન્સિક મેડિસિન વિભાગના ડોક્ટર ધર્મેશ સિલજિયાએ જણાવ્યું, આ દુર્ઘટનામાં દરેક ધારાધોરણ, પ્રોટોકોલ અને નિયત પ્રક્રિયાઓનું ચુસ્તપણે પાલન કરાયું, જેનો શ્રેય સિવિલ હોસ્પિટલના નિષ્ણાંત તબીબો અને ફોરેન્સિક નિષ્ણાંત ટુકડીને જાય છે. ત્વરિત પ્રક્રિયા હાથ ધરવા આરોગ્ય સેવાના એકસો ચાલીસ જેટલા તબીબને એકઠા કરાયા હતા. શ્રી સિલજિયાએ કહ્યું કે દુર્ઘટનાગ્રસ્ત વિમાનના પાયલટ અને કો પાયલટના મૃતદેહનું પોસ્ટમોર્ટમ વિમાન અકસ્માત તપાસ સંસ્થા એએઆઈબીના પ્રોટોકોલ મુજબ કરાયું હતું, જ્યારે દુર્ઘટનાના અન્ય હતભાગીઓના મૃતદેહની ઓટોપ્સી ડિઝાસ્ટર મેનેજમેન્ટ એક્ટ અંતર્ગત કરવામાં આવી. gujarat રાજ્ય યોગ બોર્ડે ગત છ વર્ષમાં દોઢ લાખ પ્રશિક્ષકોને યોગની તાલીમ આપી છે. આ અંગે સાંભળીએ એક અહેવાલ.
gujarat રાજ્ય યોગ બોર્ડના નામે બે ગિનીઝ વર્લ્ડ રેકોર્ડ છે. તેમાં એક યોગ સત્રમાં એક લાખ સુડતાળીસ હજાર નવસો બાવન લોકોએ ભાગ લીધો હતો, જ્યારે પચાસ હજારથી વધુ લોકોએ સૂર્ય નમસ્કાર કર્યા હતા. બોર્ડના પ્રયાસને કારણે રાજ્યભરમાં પાંચ હજારથી વધુ સ્થળ પર દૈનિક યોગાભ્યાસની પ્રથા શરૂ થઈ અને પાંચ લાખથી વધુ નાગરિકોને તેનો લાભ મળી રહ્યો છે. બોર્ડનું લક્ષ્ય ગ્રામીણ અને શહેરી વિસ્તારોમાં યોગનો પ્રસાર કરવા દૈનિક પચાસ હજાર વર્ગ અને દસ લાખ પ્રેક્ટિશનર્સને તાલીમ આપવાનું છે. ઉપરાંત બોર્ડ રાજ્યમાં એકાવન સ્થળ પર યોગ નિલયમ સ્ટુડિયો સ્થાપિત કરશે. સમાચાર વિભાગથી નિકિતા શાહ, આકાશવાણી Ahmedabad.
રાજ્યમાં ચોમાસાનું વિધિવત આગમન થયું છે, ત્યારે સૌરાષ્ટ્ર અને કચ્છમાં આજે ભારે વરસાદની આગાહી છે. તેમજ આજે અને આવતીકાલે સાર્વત્રિક ભારે વરસાદ યથાવત રહેશે તેમ હવામાન ખાતાના નિયામક ડોક્ટર એ કે દાસે જણાવ્યું.
आपका आगे जो gujarat रीजन में बारिश का स्थिति रहेगा, जैसे हेवी रेनफॉल का वार्निंग रहेगा और उसके साथ जो आपका हल्का से मध्यम बरसात का तो रहेगा ही। और जो सौराष्ट्र कच्छ के लिए हेवी रेनफॉल को वार्निंग है, इसमें उन्नीस तारीख को हेवी रेनफॉल का वार्निंग है, बीस इक्कीस को कोई वार्निंग नहीं है, बाईस तेईस चौबीस को हेवी रेनफॉल का फिर से वार्निंग है। और जो हमारा माछवाड़ी भाई के लिए भी वार्निंग है।
આ સમાચાર આપ આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. આ સમાચારનું જીવંત પ્રસારણ આપ અમારી YouTube channel A I R News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી website news on A I R dot G O V dot I N slash G U અને અમારા X handle A I R news underscore એબીએડીને follow કરશો. રાજ્યમાં ગઈકાલે સવારે છ વાગ્યાથી આજે સવારના ચાર વાગ્યા સુધીમાં કુલ એકસો ચોપન તાલુકામાં સાર્વત્રિક વરસાદ વરસ્યો. સત્તાવાર યાદી મુજબ સૌથી વધુ આઠ ઇંચ જેટલો વરસાદ વલસાડના કપરાડા તાલુકામાં નોંધાયો, જ્યારે ડાંગના આહવા, સુબીર અને વઘઈ, વલસાડના ધરમપુર અને નવસારીના વાંસદા તાલુકામાં પાંચથી સાડા સાત ઇંચ જેટલો વરસાદ થયાના અહેવાલ છે. આ સિવાયના તાલુકાઓમાં પાંચ ઇંચથી ઓછો વરસાદ વરસ્યો છે. Ahmedabad માં પણ મોડી રાતથી વરસાદી માહોલ જામ્યો છે અને હજી પણ વરસાદ ચાલુ છે. પંચમહાલમાં ગત સાંજથી ગોધરા શહેર સહિતના વિસ્તારમાં વરસાદ વરસ્યો. અમારા પ્રતિનિધિ વિપુલ પુરોહિત જણાવે છે કે ગોધરા શહેરના નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા. દેવભૂમિ દ્વારકામાં ભારે વરસાદની આગાહીને પગલે જિલ્લા તંત્ર સાવચેત બન્યું છે. અમારા પ્રતિનિધિ કરણ જોશી જણાવે છે, રાજ્ય સરકાર દ્વારા જિલ્લા માટે રાષ્ટ્રીય આપત્તિ પ્રતિભાવ દળ એનડીઆરએફની એક ટુકડી ફાળવવામાં આવી છે. પોરબંદરમાં ભારે વરસાદની આગાહીને પગલે એનડીઆરએફની ત્રીસ જવાનની એક ટુકડી બોલાવવામાં આવી છે. તેમજ બસો જેટલા આશ્રય સ્થાન બનાવવાની તૈયારી કરવામાં આવી હોવાનું અમારા પ્રતિનિધિ મહેશ લુક્કાએ જણાવ્યું. બીજી તરફ કેન્દ્રીય રાજ્યમંત્રી નીમુબેન બાંભણિયાએ ગઈકાલે બોટાદ જિલ્લામાં ભારે વરસાદથી અસરગ્રસ્ત વિસ્તારોની મુલાકાત લીધી. તેમણે લાઠીદડ પાસે એક કારમાં તણાયેલા નાગરિકોના સ્વજનોને સાંત્વના પાઠવી. બચાવ કામગીરી દરમિયાન મળેલા મૃતદેહને તેમના પરિવારજનોને સોંપાયા. ડાંગ જિલ્લામાં વરસાદી માહોલ જામતા ચાર લોકમાતા અંબિકા, પૂર્ણા, ખાપરી અને ગીરામાં નવા નીરની આવક વધી છે. નદી, ઝરણા અને ધોધ ફરી જીવંત બન્યા છે. અમારા પ્રતિનિધિ મુનીરા શેખ જણાવે છે, ગત ચોવીસ કલાકમાં સૌથી વધુ દસ ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ Ahmedabad માં યોજાનારી ભગવાન જગન્નાથજીની રથયાત્રાની તૈયારીઓ અંગે રાજ્ય પોલીસના ઉચ્ચ અધિકારીઓ સાથે ગઈકાલે બેઠક યોજી. તેમણે રથયાત્રા સુખદ અને શાંતિપૂર્ણ રીતે યોજાય તે માટે કરાયેલી તૈયારીઓની પણ સમીક્ષા કરી. અન્ય એક બેઠકમાં શ્રી સંઘવીએ રાજ્યમાં એકવીસ જૂને યોગ દિવસની ઉજવણી અંગેની તૈયારીઓની સમીક્ષા કરી. તેમણે વિવિધ ખાતાના ઉચ્ચ અધિકારીઓ સાથે અને અન્ય જિલ્લાના અધિકારીઓ સાથે બેઠક યોજી આયોજનલક્ષી ચર્ચા કરી હતી.
ઉલ્લેખનીય છે કે રાજ્યના દરેક જિલ્લા અને મહાનગરમાં આ વર્ષે સ્વસ્થ gujarat મેદસ્વીતા મુક્ત gujarat અંતર્ગત અગિયારમા આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી કરાશે. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. કડી અને વિસાવદર વિધાનસભા બેઠકની પેટાચૂંટણી માટે આજે મતદાન. Ahmedabad વિમાન દુર્ઘટનાના બસો આઠ મૃતકોના ડીએનએ નમૂના મેચ થયા. એકસો તોતેર પાર્થિવ શરીર મૃતકોના સ્વજનોને સોંપાયા. gujarat રાજ્ય યોગ બોર્ડે ગત છ વર્ષમાં દોઢ લાખ પ્રશિક્ષકોને યોગની તાલીમ આપી. સૌરાષ્ટ્ર અને કચ્છમાં આજે ભારે વરસાદની આગાહી. માછીમારોને આગામી પાંચ દિવસ દરિયો ન ખેડવા સૂચના. રાજ્યમાં આજે સવારે ચાર વાગ્યા સુધીમાં એકસો ચોપન તાલુકામાં સાર્વત્રિક વરસાદ નોંધાયો. આ સાથે જ આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા. હવે પછી આપ સાત વાગ્યાને પિસ્તાલીસ મિનિટે રાષ્ટ્રીય સમાચાર સાંભળી શકશો.
આ છે આકાશવાણીનું Ahmedabad વડોદરા કેન્દ્ર. મીડિયમ વેવ ત્રણસો ચોપન પૂર્ણાંક છ દશાંશ મીટર્સ એટલે કે આઠસો છેતાલીસ કિલોહર્ટ્ઝ. હવે સાંભળીએ ગુજરાતી ગીતો.